અમરાઈવાડી વિસ્તારમાં રહેતો એક છોકરો ચૌહાણ મિત, 17 વર્ષનો છોકરો છે અને 5 દિવસ થઈ ગયા પણ હજુ સુધી એ મળ્યો નથી, ખોવાઈ ગયો છે. આ એમનો પરિવાર છે, શોધી રહ્યો છે. એમના પપ્પા અને એ બધા પણ અત્યારે શોધવા જ ગયા છે, કેમેરા ચેક કરી રહ્યા છે. મણિનગર વિસ્તારમાં હું અત્યારે છું. ક્યાંક દેખાયો પણ છે પણ હજુ સુધી મિત મળ્યો નથી. કેટલા કેમેરામાં દેખાય છે મિત?
હા, કેમેરામાં દેખાય છે, લાસ્ટ લોકેશનમાં અહીંયા જ છે.
ઓકે.
પણ ત્યાંથી આગળ ક્યાં ગયો તે ખબર પડી રહી નથી.
એટલે 5 દિવસ જેવું થઈ ગયું.
હા, 5 દિવસ થઈ ગયા આજે પૂરા.
પણ હજુ સુધી ક્યાં ક્યાં ચેક કર્યું છે તમે લોકોએ?
કઈ એનું કઈ
ક્યાં ક્યાં ચેક કર્યું છે?
અમે સોસાયટીના ગેટથી લઈને છેક અહીંયા સુધી એક એક કેમેરા અમે ચેક કર્યા અને આની આગળ ક્યાંય કેમેરામાં આવી નથી રહ્યો.
ક્યાં?
ક્યાંથી ક્યાં ગયો અમને કંઈ ખબર નથી અહીંયાથી.
હમ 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 કઈ 24 તારીખે નીકળ્યો છે?
અને જેના બી પોસ્ટર બતાવીએ છીએ તો એ કહેશે કે અહીંયા જ છે એમ.
ઓકે
24 તારીખની વાતનો ગયો છે, હજુ મળ્યો નથી મારો છોકરો.
ઓકે. એટલે પોસ્ટર ને એ બધું પણ દેખાડે છે. ઘણા બધા લોકોએ એમ પણ કહ્યું છે કે અહીંયા મણિનગર વિસ્તારમાં આજુબાજુ જ છે. એટલે હું બસ એટલું જ કહીશ કે જો તમને આજુબાજુ ક્યાંય દેખાઈ જાય છે, હું ફોટો પણ મૂકું છું મિતનો, તો આ છોકરો જો તમને આજુબાજુ ક્યાંય દેખાઈ જાય છે તો પ્લીઝ આ નંબર જે સ્ક્રીન પર આપેલો છે તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને સાથે જ 5 દિવસ થઈ ગયા, હજુ નથી મળ્યો, તો આ પરિવારને એમનો દીકરો મળી જાય એના માટે બસ.